ખાસ કરીને આજે એકસો આઠ ફૂટ અગરબત્તી છે, એનો રથ તૈયાર થયો છે. પ્રસ્થાન માટે કઈ પ્રકારના આયોજન કરેલું છે?
હવે આપ જોઈ શકો છો કે આ જે રથ છે એમાં આજે લગભગ ચાર વાગ્યેનું જે શુભ મુહૂર્ત છે, આ શુભ મુહૂર્તમાં અમે અગરબત્તીને આમાં સ્થાપિત કરી દઈશું અને કાલે સવારે સાડા નવ વાગે અહીંથી એક અતિ ભવ્ય શોભાયાત્રા નીકળશે, વાયા જાંબા રહી, ચોકડી રહી અને પાછી હાઈવે ઉપર થઈ અને દરજીપુરા જશે.
કેટલા દિવસનું આયોજન છે? ક્યાં સુધીમાં અયોધ્યા પહોંચશે?
અયોધ્યા અમને પહોંચતા લગભગ સત્તરથી અઢાર દિવસ લાગશે, કારણ કે અમારે કન્ટિન્યુઅસ અઢારસો કિલોમીટરનો જે રૂટ છે, એટલે અમે મિનિમમ સો કિલોમીટરની ગણતરી છે અમારી. અને માની લો કે રસ્તામાં કે સ્વાગતમાં રોકાણ થાય, પછી જે શોભાયાત્રિકો સાથે છે એને જમવાની વ્યવસ્થા, એમાં સમય બગડશે, એટલે કદાચ એકાદ બે દિવસ વધારે પણ થઈ શકે છે.